એક 7 મીટર વ્યાસવાળો 20 મીટર ઊંડો કૂવો ખોદવામાં આવ્યો છે. બોલો, 7 મીટર વ્યાસવાળો અને 20 મીટર ઊંડો કૂવો ખોદવામાં આવ્યો છે. એમાંથી નીકળેલી માટી, હવે કૂવો હોય તો કૂવો કેવો હોય? નળાકાર જ હોય. તો એનું નળાકારનું ઘનફળ એક શું બનાવવામાં આવ્યો છે? મંચ. મંચ હંમેશા લંબઘન હોય તો લંબઘનનું ઘનફળ. કૂવાની માટી કાઢીને જ્યારે ટેબલ એક મંચ બનાવવામાં આવ્યો હોય તો લંબઘન બનાવવામાં આવ્યો છે, લંબઘનનું ઘનફળ તમારે લેવાનું થાય તો નળાકારના ઘનફળનું સૂત્ર થાય પાઈ આર સ્ક્વેર એચ અને લંબઘનનું થાય L into B into H. હવે 7 મીટર વ્યાસવાળો 20 મીટર ઊંડો કૂવો. હવે 7 મીટર વ્યાસ છે, અહીંયા જોજો 22 ભાગ્યા 7, વ્યાસ 7 મીટર છે તો ત્રિજ્યા 3.5 થઈ ગયા ને, એટલે 35 ભાગ્યા 10, 35 ભાગ્યા 10. ચલો, ઊંચાઈ કેટલી એ કરી છે કે 20 મીટર ઊંડો કૂવો, ઊંડો એટલે જે ઊંચાઈ થઈ જાય. ચલો, 22 મીટર લંબાઈ અને 24 મીટર પહોળાઈ, 22 અને 14, તો કે એ મંચની ઊંચાઈ કેટલી? જો 22 22 અહીંયાથી ઉડી જશે સીધા, બરાબર? 7 પંચા 35, 5 દુ 10, 2 ને અહીંયા 10 આવી જાય, અહીંયા 10 ને 10 જતા રહે. ઓકે, અહીંયા 14 છે એટલે માની લો કે 7 દુ 14 કરીએ તો આ 7 પંચા કેટલા આવી જાય? 35. તો 5 આ મલ્ટીપ્લાયમાં 2 છે, આ બાજુ આવે તો ભાગાકારમાં 5 ભાગ્યા 2, એટલે આન્સર શું આવી જાય? 2.5. ઊંચાઈ કેટલી આવશે? 2.5. ઓપ્શન નંબર શું આવી જાય? સી. કેટલો આવી જશે? Option number C, 2.5 metre. Okay.